Kshatriya Samajના આંદોલનનો સુખદ અંત આવી શકે છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે, જેમાં સી આર પાટીલ પહોંચી ચૂક્યા છે. તો Kshatriya Samajના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. સૌપ્રથમ ગોતા રાજપૂત ભવન ખાતે આ બેઠક મળી હતી અને ત્યારબાદ હવે મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક મળવા જઈ રહી છે. તો Kshatriya Samajના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ પહોંચી ચૂક્યા છે, જ્યારે આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પણ હાજર રહેશે. kshatriya samaj પોતાની માંગને લઈ અને અડગ જોવા મળી રહ્યું હતું, અડગ જોવા મળી રહ્યું છે, ત્યારે આ બેઠક જે છે તે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તો ગઈકાલે જે રાજકોટમાં રતનપર ખાતે જે મહત્વપૂર્ણ સંમેલન યોજાયું હતું, મહાસંમેલન યોજાયું હતું ક્ષત્રિય સમાજનું, અને હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા. દૂર દૂરથી લોકો આવ્યા હતા, રાજસ્થાનથી પણ લોકો આવ્યા હતા. તો તેને લઈ અને જે મહત્વપૂર્ણ સંમેલન યોજાયું હતું અને આવતીકાલે જે પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, તો તેને લઈ અને આ બેઠક મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. આ બેઠકનો સુખદ અંત, આ આંદોલનનો સુખદ અંત આવી શકે છે તેવી પણ આશાઓ બંધાઈ રહી છે. તો હિતલ પારેખ લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી હિતલ, આ મહત્વપૂર્ણ બેઠક જે છે તે ઘણી આશાઓ જન્માવી રહી છે કે આંદોલનનો સુખદ અંત આવી શકે છે અને સી આર પાટીલ પણ પહોંચી ચૂક્યા છે. શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપના પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીએ આજે જ જે સવારે પ્રેસ કોન્ફરન્સ મીડિયા સેન્ટર પર કરી હતી ત્યારે પણ તેમને સ્પષ્ટ કીધું હતું કે સંકલન સમિતિ જે છે ક્ષત્રિય આંદોલનની તેની સાથે અમે સંપર્કમાં છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પણ સંપર્કમાં છે અને તેમની સાથે બેઠકો થઈ રહી છે. એ અંતર્ગત જ જોવા જઈએ તો અત્યારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ક્ષત્રિય જે સંકલન સમિતિ છે તેના આગેવાનો સાથેની બેઠક છે. બેઠકનો એક સૂર છે કે કોઈપણ સંજોગોમાં આ જે મુદ્દો ઈગો ઉપર આખો ગયો છે, અહમની ટકરાવ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે મુદ્દા પર ક્ષત્રિય સમાજે રાજકોટમાં એક મોટું સંમેલન કર્યું છે તેનાથી સરકારને પણ લાગ્યું છે આ મુદ્દાનો તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવું જોઈએ. આ મુદ્દો આવતીકાલ માટે ખૂબ મહત્વનો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પુરુષોત્તમ રૂપાલા જે છે તેઓ આવતીકાલે ફોર્મ ભરવાના છે. સ્વાભાવિક છે એની પહેલાં આનું નિરાકરણ લાવે લાવવામાં આવે તો સરકારને ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે ક્ષત્રિય વોટ બેંક છે એમાં જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાનથી બચી શકાય. સાથે સાથે સરકાર અત્યારે ખૂબ ચિંતિત એટલા માટે પણ છે કે માત્ર વોટ બેંકની વાત નથી, ગુજરાતનું શાંતિનું જે વાતાવરણ છે એ ન ડહોળાય એ માટેનો પણ પ્રયત્ન સરકાર કરવા ઈચ્છે છે અને એટલા જ માટે આ બેઠક મળવા જઈ રહી છે. જે પ્રકારની અત્યારે હિલચાલ છે એ મંત્રીમંડળ વિસ્તારમાં જે હિલચાલો છે હિલચાલો શરૂ થઈ ચૂકી છે.
પાર્ટીના અધ્યક્ષ CR Patil, ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi અને મુખ્યમંત્રી તમામ અંદર છે. સંકલન સમિતિના સભ્યો સાથે આ બેઠક થશે અને કયા કયા મુદ્દા પર સમાધાન થઈ શકે અને તેને કેવી રીતે કોઈ સમાજનો પોતાનો અહમ ન નડે અને ક્યાંક ને ક્યાંક સરકારને પણ એ પરિસ્થિતિ નિર્માણ ન થાય. સાથે સાથે જોવા જઈએ જે મુદ્દાઓ પર ચર્ચા થશે એ મુદ્દાઓની દિલ્હીમાં કેન્દ્રીય નેતૃત્વ સાથે પણ સીધી વાત થશે અને વહેલામાં વહેલી તકે આ સમગ્ર મામલો ઉકેલી શકાય એ દિશામાં સરકાર અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે એ પ્રયત્નશીલ બની છે. જી.
જી હિતલ, આપ જોડાયા તે બદલ આભાર. તો ક્ષત્રિય આંદોલન.